ભુજમાં સ્વામિનારાયણ મંદિરે મહાભાગવત સપ્તાહનું ભવ્ય આયોજન કરાયું હતું. ભુજ શહેરના પારેશ્વર ચોક ખાતે આવેલ પ્રસિદ્ધ પ્રસાદી સ્વામિનારાયણ મંદિર ખાતે મહિલા મંડળની બહેનો દ્વારા મહાભાગવત સપ્તાહ કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના ભક્તજનોના વિશાળ સમૂહની હાજરી વચ્ચે આ ધાર્મિક કાર્યક્રમની શરૂઆત મંગલમય માહોલમાં કરવામાં આવી હતી. આ ભાગવત સપ્તાહ દરમિયાન સંતોશ્રીના વાણીવિલાસ અને આધ્યાત્મિક પ્રવચનો દ્વારા શ્રોતાઓને ભાગવતના તત્વજ્ઞાન અને ભગવાન શ્રી કૃષ્ણના દિવ્ય જીવન પ્રસંગોનો રસપાન કરાવવામાં આવ્યો હતો. કથાના દરેક પ્રસંગે ભક્તજનો ભક્તિભાવથી ઝૂમી ઉઠ્યા હતા. સંતોશ્રીના ઉપદેશોમાંથી ભક્તિ, ધર્મ અને સંસ્કારનો સંદેશ ભક્તોના હૃદયમાં ઊંડો ઉતર્યો હતો. સપ્તાહ દરમિયાન દરરોજ સવાર સાંજ આરતી, ભજન કીર્તન તેમજ ધાર્મિક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને શ્રીકૃષ્ણ જન્મોત્સવના પ્રસંગે મંદિર પરિસર ખુશીના શંખનાદોથી ગુંજી ઉઠ્યું હતું. નંદઘર આનંદભેર ઝૂમી ઉઠ્યું અને ભક્તોએ કલર, ફૂલોની વર્ષા અને ગોપાલ લાડુના રમઝટ સાથે ઉજવણી કરી હતી. મહિલા મંડળની બહેનો દ્વારા સ્વયંસેવાભાવે કાર્યક્રમની સંપૂર્ણ વ્યવસ્થા સંભાળવામાં આવી હતી. કથા બાદ ભક્તજનો માટે મહાપ્રસાદના આયોજનમાં સૌએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આરતી અને પ્રસાદ વિતરણ પછી ભક્તજનોમાં એક અનોખી ભક્તિભાવની લહેર પ્રસરી ગઈ હતી. આ ધાર્મિક સપ્તાહના માધ્યમથી સ્થાનિક સમાજમાં સંસ્કાર, સદાચાર અને આધ્યાત્મિકતાનો સંદેશ પ્રસરી ગયો હતો. વૃદ્ધોથી લઈને નાના બાળકો સુધી સૌએ ભક્તિભાવપૂર્વક કથાનું શ્રવણ કરી ધર્મ પ્રત્યે આસ્થા વ્યક્ત કરી હતી. મહિલા મંડળના આગેવાનોનું માનવું છે કે આવા કાર્યક્રમો દ્વારા આજની પેઢીને ભારતીય સંસ્કૃતિ, પરંપરા અને શાસ્ત્રીય જ્ઞાનની ઓળખ મળે છે, જે સમાજને સંસ્કારવાન અને ધાર્મિક બનાવે છે. આ રીતે ભુજના પ્રસાદી સ્વામિનારાયણ મંદિરે યોજાયેલ આ મહાભાગવત સપ્તાહે ભક્તિ, આનંદ અને સંસ્કારનું અવિસ્મરણીય સંમિશ્રણ સર્જી સમગ્ર શહેરમાં ધાર્મિક ઉલ્લાસ ફેલાવ્યો હતો. અહેવાલ પ્રતિનિધિ જૈમિની ગોર દ્વારા.
જય સ્વામિનારાયણ બધાને. આજે બહુ જ હર્ષ અને ઉલ્લાસ સાથે કહેવું પડે કે પ્રસાદી મહિલા મંડળે આજે એક ભવ્ય આયોજન કર્યું છે અને ભાગવત સપ્તાહ, સાત દિવસની ભાગવત સપ્તાહનું મસ્ત આયોજન છે. અને એ મહિલા મંડળમાં ઘણી બધી બહેનોએ પોતાનું યોગદાન પણ આપેલું છે. અત્યારે મંડળની સંખ્યા પણ ઘણી છે, પાંચસો જેવી બહેનો અમારું મંડળ છે એમાં સામેલ છે. અને સૌથી વિશેષ કે એ મંડળ છે એ બહુ જ સામાજિક અને ધાર્મિક ઘણા જ કાર્યો કરે છે. એના એક ભાગરૂપે આજે આપણે ભાગવત સપ્તાહનું આયોજન કરેલું છે અને વક્તા પણ બહુ જ ખૂબ જ પોતાની સુંદર શૈલીમાં બહુ જ બધાને જેને કહેવાય ભાવમય બનાવી દે છે. અને સૌથી વિશેષ તો એ છે કે આ મંડળ છે એ જુદા જુદા સામાજિક કાર્યો અને ધાર્મિક કાર્યોમાં પહેલેથી માહેર છે. એમાં જ્યારે તુલસી વિવાહ હોય ત્યારે, આશાપુરા મંદિરનો કોઈ પ્રસંગ હોય તો, રઘુનાથજીનો કોઈ મંદિરનો પ્રસંગ હોય, રામધૂનનો કોઈ પ્રસંગ હોય તો દરેકમાં આ મંડળ પોતે પણ પોતાનું યોગદાન આપે છે. એનાથી વિશેષ અત્યારે જે અહીંયા અખંડ જ્યોત ચાલે છે એમાં પણ મંડળ તરફથી આપણે જે યોગદાન છે એ આપવામાં આવે છે. વિશેષમાં આપણે જ્યારે અહીંયા પ્રસાદી મંદિરમાં હિંડોળાની સેવા હોય છે ત્યારે પણ મંડળ તરફથી થાય છે અને જ્યારે ધૂન હોય છે ધનુષ માસની ત્યારે પણ આપણે મંડળ તરફથી ધૂન કરાવી છે. આ રીતે બહેનો ખૂબ જ ભક્તિમય વાતાવરણની અંદર પોતાનો સમય વ્યતીત કરે છે, એના કરતા કલ્યાણનું ભાથું બાંધે છે. ખૂબ ખૂબ આભાર. Thank you. જય સ્વામિનારાયણ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.